પાંડવોના માથા કાપવા માટે થઈ અશ્વત્થામા રાત્રિના સમય આવે. પાંડવોને ભગવાન શ્રી કૃષ્ણ લઈ ગયા છે. સુતેલા પાંડવોને ભગવાને જગાડ્યા. ભગવાનને ખબર પડી ગઈ કે મારા ભક્તોને મારવા માટે આવે છે. અશ્વત્થામા અંધાર પછેડો ઓઢી હબસીના મોઢા જેવી કાળી રાત જામી છે ત્યારે આવે. પણ મારા માથે, જેના માથા ઉપર હજાર હાથ હોય, કોના? ભગવાનના, એનો કોઈ દી વાળ વાંકો થતો નથી. એટલે તમારી જીવનની નાવ છે ને, એનો સારથી, એનો નાવિક કનૈયાને બનાવજો, કોઈ સંતને બનાવજો. પાંડવોએ તો પોતાનું બધું જ સમર્પિત કરી દીધું હતું. ભીષ્મ પિતામહે જ્યારે પ્રતિજ્ઞા કરીને ભગવાને જોયું બધા જાગે છે, અર્જુન સુતેલો તો સુતેલા અર્જુનને કીધું કે કાલે તારું મોત છે. અર્જુન કે મારી ચિંતા કરવાની જરૂર નથી, પણ તારે તને નીંદર કેમ આવે? તારું મોત છે, કાલ ભીષ્મ પિતામહ તારું માથું કાપવાનું છે. એ કે મને નીંદર આવે છે, એનું કારણ શું? એ કે તું શું કામ જાગે કનૈયા? એ કે મને તારી ચિંતા થાય. અર્જુને કીધું કે જેના મોતની ચિંતા દ્વારકાનો નાથ કરતો હોય ને એને ઉજાગરા કરવાની જરૂર ન હોય.